Audio Jungle.
લોકસભાની ચૂંટણીની આવતીકાલે મતગણતરી થનાર છે, ત્યારે રાજકોટની ગોઝારી ઘટનાને લઈ નવસારી જિલ્લા ભાજપ દ્વારા એક પત્રકાર પરિષદ યોજી આવતીકાલે વિજયોત્સવ ન મનાવવાની જાહેરાત કરી છે. લોકસભાની ચૂંટણીનું સાત તબક્કામાં મતદાન પૂર્ણ થયા બાદ આવતીકાલે મતગણતરી યોજાનાર છે, ત્યારે રાજકોટની ઘટનાને લઈ પ્રદેશ ભાજપ દ્વારા વિજયોત્સવ ન મનાવવાની જાહેરાત કરી છે. જેને લઈને આજરોજ નવસારી જિલ્લા ભાજપ દ્વારા નવસારી કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહની અધ્યક્ષતામાં એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આવતીકાલે થનાર મતગણતરી બાદ વિજયોત્સવમાં મીઠાઈ ન વહેંચવી, ફટાકડા ન ફોડવા તેમજ રેલી ન નીકાળવાની જાહેરાત કરી હતી. જેમાં પ્રદેશ મંત્રી શીતલ સોની, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નવસારી લોકસભા બેઠકના ઇન્ચાર્જ અશોક ધોરાજીયા, નવસારી જિલ્લા ભાજપ મહામંત્રી અશ્વિન પટેલ અને જિગ્નેશ નાયક ઉપસ્થિત રહ્યા હતા.
આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આવી ગયો છે. આવતીકાલે સમગ્ર દેશમાં લોકો ફરીવાર વડાપ્રધાન પદે શ્રી મોદી સાહેબને બેસાડવા માટે થનગની રહ્યા છે. એના એક્ઝિટ પોલ પણ આવી રહ્યા છે. ચારસો ઉપરાંત સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી જીતીને એનડીએ સરકાર ફરીવાર બનાવવા તરફ જઈ રહ્યા છે, ત્યારે આવતીકાલે આપણે મતદાનની ચૂંટણીનો ગણતરીનો દિવસ છે. નવસારી લોકસભાની એરુ કોલેજ પર ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં આ મતગણતરી થવાની છે. ત્યારે આ વખતે પણ નવસારી લોકસભાની અંદર આપણા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ ફરી વાર તો ત્યાં ખૂબ મોટી જંગી સરસાઈથી ચૂંટણી જીતી રહેવાના છે. ત્યારે અમારા પાર્ટી તરફથી એ વખતે એક ખૂબ સૂચના છે કે આ વખતે જે રાજકોટ ખાતે જે દુર્ઘટના બની એને ખૂબ મોટી સંખ્યામાં જાનહાનિ થઈ છે, એને લઈને આવતીકાલે અમારો આ જે પાર્ટીનો જે વિજયોત્સવ છે એ મનાવવાનો નથી, એની કોઈ રેલી નથી કાઢવાનો, એનો કોઈ સરઘસ નથી કાઢવાનો, એના કોઈ બેન્ડવાજા કે ડીજે કે ફટાકડા કે ગુલાલ કે ફુલાર તરફે બી પણ વધારવાનો નથી, કે મીઠાઈ ખવડાવીને પણ આના પ્રસંગને અમારે ઉજવવાનો નથી. ખૂબ પાર્ટી સાદાઈથી એકબીજા કાર્યકર્તાઓ જ્યારે વિજય થાય, અમારી જીત નક્કી છે, નિશ્ચિત છે. એકબીજા કાર્યકર્તાઓનો આનંદ અને ઉત્સાહ હોય, પણ કાર્યકર્તાઓ ખૂબ સંયમ રાખીને આપણે આ વિજયને ખૂબ સાદગીભર ઉજવવાનો છે. એકબીજાના હાથ મિલાવી, ખેસ અને ટોપી પહેરીને, ગળે મળગીને સાદાઈથી આપણે આ વિજય ઉત્સવ મનાવવાનો છે. એનાથી વિશેષ બીજી કંઈ કામગીરી કરવાની નથી કે ઉજવવાનું નથી, એ રીતનું પાર્ટીએ નક્કી કરેલું છે. એના માટેની આજે અમે ખાસ પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. એમાં પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે કંઈ અહીંયા પ્રતિનિધિઓ છે એ આપના મારફતે લોકો સુધી અમારો આ મેસેજ પહોંચાડવા માટે આપ સૌને અપીલ કરું.
લીડની કેટલી અપેક્ષા છે?
લગભગ સાડા નવ લાખની.